ગોપાળાનંદ સ્વામી એ ટોરડા ગામે વાઘનો મોક્ષ કર્યો તે પ્રસંગ. એક સમયે ઈડરના પહાડમાંથી એક મોટો વાઘ નીકળીને ફરતો ફરતો ટોરડા ગામની ભાગોળે નદીકાંઠે ભુલેશ્વર મહાદેવના દહેરા પાસે આવી ઘૂઘવાટ કરવા લાગ્યો. લોકો ભયના માર્યા ઘરમાં પેસી ગયા, પણ એક દસ વર્ષનો છોકરો વાઘની ઝપટમાં આવી ગયો અને તેને મારી નાખ્યો. વાઘે બે ગાયોને પણ મારી નાખી. છોકરાનો બાપ મરણિયો થઈ છોકરાનું મડદું લેવા વાઘ સામે ચાલ્યો. સ્વામી એ ત્યાં જવાની ના પાડી અને પોતે તે વાઘની સન્મુખ જઈને ઊભા થઈ અને વાઘના મોઢા પર એક જોરથી લપડાક મારી. પરિણામે વાઘ ચકરી ખાઈ જમીન ઉપર પડ્યો. થોડીવાર પછી મુરહાવળી ત્યારે સ્વામી સામે જોઈ તેમની પાંચ પ્રદક્ષિણા કરી માથું પૃથ્વી ઉપર મૂકી નમસ્કાર કરીને તે ચાલ્યો. તે સમયે સ્વામી એ તેનો કાન પકડીને કહ્યું કે તે એક બ્રહ્મહત્યા અને બે ગૌહત્યા કરી છે. તે પાપમાંથી હું તને મુક્ત કરું છું. હવે તું કોઈ મનુષ્ય પ્રાણીની હિંસા કરીશ નહીં અને માંસ ભક્ષણ કરીશ નહીં. દહાડે ઝાડીમાં રહેજે અને ફળફૂલ જે મળે તે ઉપર ગુજરાન ચલાવજે. જે દિવસે તે ન મળે ત્યારે ગામમાં આવી લોકો પાસે આળોટીને પેટ દેખાડજે, એટલે લોકો તને રાંધેલું અનાજ આપશે. તે ખાઈને તું જંગલમાં જતો રહેજે. આ રીતે ત્રણ વર્ષનું આયુષ્ય ભોગવી તું મરણ પામીશ. ત્યારબાદ તારો ઘોડાનો અવતાર આવશે. પ્રગટ ભગવાનના તને રોજ દર્શન થશે. આમ કહી ખુશાલ ભટ્ટ તેને છોડી દીધો. આજ્ઞા પ્રમાણે વાઘે ફળફૂલ અને અનાજ ખાઈ ત્રણ વર્ષ વિતાવ્યા. ભુલેશ્વર દહેરા આગળ આવી નમસ્કાર કરી તે મરણ પામ્યો. સ્વામી છોકરાને અને બે ગાયોને મંત્ર ભણી સજીવન કરી છોકરાને પોતે આંગળીઓ વળગાડી નિશાળે લઈ ગયા. આમ ગોપાળાનંદ સ્વામીના પરચા ગણા છે. આવી કથા સાંભળવા ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી નવા નવા વિડિયો કથા મળતી રહે. જય સ્વામી નારાયણ.